૨૭ માર્ચ ૨૦૨૫નું રાશિ ભવિષ્ય. મેષ, આપના કામમાં આકસ્મિક સાનુકૂળતા મળી રહેતા કામનો ઝડપથી ઉકેલ લાવી શકો. પરદેશના કાર્યમાં પ્રગતિ જણાય. વૃષભ, આપના કામમાં વ્યસ્ત રહીને દિવસ પસાર કરી શકો. દિવસ દરમિયાન આપના દોડધામ શ્રમમાં વધારો થાય. મિથુન, આયાત નિકાસના કામમાં, દેશ પરદેશના કામમાં આપને સરળતા મળી રહે. અગત્યના કામકાજ અંગેની મિલન મુલાકાત થાય. કર્ક, આપે તન મન ધનથી વાહનથી સંભાળીને શાંતિથી દિવસ પસાર કરી લેવો. કૌટુંબિક પારિવારિક પ્રશ્ને ચિંતા જણાય. સિંહ, આપના કાર્યની સાથે અન્ય કામમાં વ્યસ્ત રહેવાનું બને. રાજકીય સરકારી કામકાજમાં આપને સાનુકૂળતા મળી રહે. કન્યા, સિઝનલ ધંધામાં આપે માલનો ભરાવો કરવો નહીં. આપના કામમાં હરીફવર્ગ, ઈર્ષ્યા કરનાર વર્ગની મુશ્કેલી અનુભવાય. તુલા, આપની બુદ્ધિ, અનુભવ, આવડત, મહેનતથી આપના કામનો ઉકેલ લાવી શકો. વાણીની મીઠાશથી કામમાં સરળતા રહે. વૃશ્ચિક, આપ હરોફરો કામકાજ કરો, પરંતુ આપના હૃદય મનને શાંતિ રાહત જણાય નહીં. જમીન, મકાન, વાહનના કામમાં સંભાળવું. ધન, આપના કાર્યની કદર પ્રશંસા થવાથી કામ કરવાનો ઉત્સાહ જણાય. પરદેશના કામમાં આપને પ્રગતિ જણાય. મકર, આપના કાર્યમાં સાનુકૂળતા મળી રહે. સિઝનલ ધંધામાં આકસ્મિક ઘરાકી આવી જવાથી લાભ ફાયદો રહે. કુંભ, આપના અગત્યના કામનો ઉકેલ આવવાથી રાહત રહે. આપના કામમાં અન્યનો સાથ સહકાર મળી રહે. મીન, આપે રાજકીય સરકારી કામમાં, ખાતાકીય કામમાં ધ્યાન રાખવું પડે. આવેશ ઉશ્કેરાટમાં આવી જવું નહીં. મિત્રો, ચેનલ પસંદ આવે તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.